પોતાના માર્કેટિંગ યાર્ડમાં વેપારી દ્વારા કપાસ ખરીદી કરી ખાલી કરવા માટે મિલમાં મોકલેલ કપાસ કડદો કરાતો હોવાનો વિડીયો સામે આવે છે આવેદન પત્ર અમે ખેડૂતનો મુદ્દો લઈને આવ્યા છે જ્યારે ખેડૂત પોતાની રાત દિવસ મહેનત કરી અને જે કંઈ પાક પકવે છે પાક પકવા પછી જે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવે છે તો હાલની તકે અત્યારે કપાસની સિઝન ચાલી રહી છે તો કુદરતના એક વરસાદ અતિવૃષ્ટિના હિસાબે કે ખેડૂતોને કપાસના સોડવે કાંઈ એમાં એમાં ઉગી જાય ખેડૂતે જોઈ ચાર મહિના મહેનત કરી ચાર મહિના મહેનત કરીને રાત દિવસ કપાસ જ્યારે પોતાની પાસે આવ્યો અને ઈ કપાસ જ્યારે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવતા હોય છે ત્યારે બોટાદ નહીં પણ સમગ્ર ગુજરાતમાં પ્રશ્ન એ ખેડૂત પોતે જે માલ લઈને આવ્યો બતાવે છે કે ખુલ્લો મૂકી દે કે ભાઈ આ અમારો માલ છે જે નીતિ નિયમ મુજબ એનું રજીસ્ટ્રેશન થતું હોય પછી જે વેપારીઓ કપાસ ખરીદે એ પોતાના લાભ માટે કે રાજ્યમાં ઊંચા ભાવે લેવાનો જયારે જીનીંગમાં માં ગયો એટલે ત્યાં જઈને ખડદો કરીને ભાવ સો રૂપિયા પચાસ રૂપિયા એંસી રૂપિયા આવી રીતે કાપી નાખવાના માર્કેટિંગ એડના સંચાલકોને હારું દેખાડવાનું કે ભાઈ કપાસનો ભાવ આપણે ગોટાદ એડ ની અંદર પૂરેપૂરો મળી રહ્યો છે પણ જ્યારે જીનીંગમાં જાય ત્યારે ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે એ ખરેખર હું આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે જ્યારે બે હાજર બાતેરમાં જે તમે ભાષણો કરતા કે ખેડૂતનો પાક પાકી ગયો હોય ખેડૂતનો પાક પલવી ગયો હોય ત્યારે તમને વીમો મળે આ બધી તમારી વાતો ક્યાં ગઈ તમને કેમ હવે ખેડૂત યાદ નથી આવતા તમે જ્યારે બે હાજર અગિયાર બારમાં મોટી મોટી ખેડૂતોને ગેરમાર્ગે દોરી વાહિયાત વાતો કરી

કે આ ચોમાસાની અંદર અતિવૃષ્ટિ બહુ થઈ અને ખેડૂતોને પુષ્કળ માર પડ્યો છે ખેડૂતોનો ખેત પેદાશો બગડવા લાગી છે ત્યારે ઘણા ટાઈમથી ફરિયાદો હતી હવે તો તાદેશ દેખાવા મળી અને વિડીયો પણ વાયરલ થઈ ગયા છે કે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાની જનશ લઈને જાય કપાસ લઈને જાય તો ત્યાં વેપારીઓ યાર્ડની અંદર વેપારી અને યાર્ડવાળાની એટલી સાટગાઠ છે કે ક્વોલિટી જોઈ લે ચેક કરી લે અને પૂરી અધિકાર હોય છે અને ખેડૂતો ક્વોલિટી ચેક કરવા પણ દે છે કપાસનો ઢગલો હોય તો અંદર આ ઊંડો ઊંડો હાથ નાખીને ચેક કરી લે કેટલી હવા છે કેટલું પાણી છે ભેજ કેટલો છે બધી વસ્તુની મચ્છર શું છે અને પછી એના ભાવ નક્કી થતા હોય છે ભાવ નક્કી થઈ ગયા એટલે એક ડન થઈ ગયું કે આ એક ભાવ ફાઇનલ છે ખેડૂતને ખેડૂતને એટલે ખેડૂતો આ પાડી હવે ચાલો આ ભાવે અમારે દઈ દેવો પછી એક ફાઇનલ રેટ થયા પછી ખેડૂતો કડદાના નામે સો રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા એસી રૂપિયા આવી રીતે ખડદો કાપવામાં આવે હવે આજે જગતનો તાત ખેડૂત માંડ એનું પૂરું કરે છે પૂરા એના ખેતીના ખર્ચના પૈસા પણ ઉપજતા નથી અને જયારે આવો કડદો કાપવામાં આવે એટલે ખેડૂતો પાયમાલ થતો જાય છે એના માટે અમે કલેક્ટરશ્રીને આજે એવી રજૂઆત કરી કે આ હમણાં ખેડૂતો આપણા ભારત દેશના જેને જે જગતના તાત કહેવાય એને એક તો કુદરતી માર પડે છે અને આ પાછો આ લોકોની સાંઠગાંઠથી જે માર પડે છે એમાંથી બચાવવા માટે આપણે રજૂઆત